રાજ્યના શહેરોમાં પડેલી ઠંડીની વાત કરીએ તો અમદાવાદમાં 12.6 ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં 14.4 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગરમાં 15.4 ડિગ્રી સેલ્સિયસ અને ભુજમાં 9.6 ડિગ્રી, દમણમાં 18.6 ડિગ્રી, ડીસામાં 10.4 ડિગ્રી અને દીવમાં 12.5 ડિગ્રી ઠંડી નોંધાઈ. ઉત્તરાયણમાં અમદાવાદનો એક્યુઆઈ 200થી 250ની વચ્ચે નોંધાયો, જે ખૂબ જ ખરાબ શ્રેણીમાં આવે છે. વાહનોનું પ્રદૂષણ અને શિયાળાના કારણે હવામાં જામતા ધુમ્મસને કારણે એક્યુઆઈ આટલો વધારે નોંધાયો. થલતેજ, બોપલ, શાંતિગ્રામ અને રખિયાલ જેવા વિસ્તારોમાં પ્રદૂષણનું સ્તર સૌથી વધુ જોવા મળ્યું. પંચમહાલ જિલ્લામાં છવાયું ગાઢ ધુમ્મસ. ગોધરાથી હાલોલ સુધીના મુખ્ય હાઈવે પર ધુમ્મસની દિવાલ સર્જાઈ હોય તેવો માહોલ જોવા મળ્યો. ભારે ધુમ્મસના કારણે હાઈવે પર વિઝિબિલિટી ઝીરો થઈ, જેના કારણે વાહન ચાલકોએ વાહનોની ઝડપ ઘટાડી દેવી પડી. દેશના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાષ્ટ્રીય હવામાન વિભાગે દક્ષિણ ભારતના રાજ્યોમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. તામિલનાડુ, કેરળ સહિતના રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે. તો 16થી 19 જાન્યુઆરી દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં મધ્યમ વરસાદ પડી શકે છે. જૂનાગઢમાંથી બંગલા ગેંગના 3 આરોપી ઝડપાયા. આરોપીઓ પાસેથી 5 હથિયાર જપ્ત કરવામાં આવ્યા. ગુસ્સી ટોકના ખૂંખાર આરોપીઓ ભાવિન ખોડા અને લાખો સાંગા નામના આરોપી સકંજામાં. પોલીસ પકડવા આવે તો ફાયરિંગ કરી શકાય એ હેતુથી રાખેલા કારતૂસ અને બંદૂક આરોપીઓ પાસેથી જપ્ત કરાયા. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ઝડપી વિદેશી ચલણી નોટો. બેંકોક જઈ રહેલા મુસાફર પાસેથી વિદેશી નાણાં મળી આવ્યા. ભારતીય ચલણ પ્રમાણે 42 લાખ રૂપિયા કબજે કરવામાં આવ્યા. કસ્ટમ સામે કરન્સી જાહેર ન કરી લઈ જવાતી હતી. સોનું અને ગાંજા માટે એડવાન્સ પેમેન્ટ જતું હોવાની શંકા. મહેસાણામાં પાણીપુરી વિક્રેતાઓના ત્યાં ત્રાટકી તંત્રની ટીમ. રોગચાળો વકરતા પાણીપુરીની લારીઓ બંધ કરાવી. કમળાના 3 દર્દીઓએ પાણીપુરી ખાધી હોવાની હિસ્ટ્રી મળતા લેવાયો નિર્ણય. પાણીપુરી બનાવતા લોકો પાસેથી અખાદ્ય તેલ, બટાકા, ચણા અને દૂષિત પાણી મળ્યું. તમામ અખાદ્ય ખોરાકનો નાશ કરાયો. અમરેલીના વડિયા પંથકમાં ઝડપાયો સરકારી અનાજનો જથ્થો. ઇન્ચાર્જ પુરવઠા મામલતદારે અનાજ માફિયાઓ સામે કરી કાર્યવાહી. માયાપાદર ગામેથી બિનઅધિકૃત સરકારી અનાજ ઝડપાયું. 183 કિલો ઘઉં, 62 કિલો ચોખાનો જથ્થો જપ્ત. એક વ્યક્તિની અટકાયત. ભાવનગર શહેરથી માત્ર 20 કિલોમીટર દૂર સિંહના આંટાફેરા જોવા મળ્યા. ભડલી ગામ નજીક સિંહ દેખાતા ગ્રામજનોમાં ભય. 2 દિવસથી સિંહની અવરજવરથી લોકોની વધી ચિંતા. વન વિભાગે રેવન્યુ તેમજ ફોરેસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું.
અમદાવાદની પોળોમાં પરંપરાગત રીતે પતંગ રસિયાઓએ માણી ઉત્તરાયણની મજા. પોળમાં ઉત્તરાયણ કરવા માટે વિદેશથી પણ લોકો આવ્યા. મ્યુઝિકના તાલ સાથે લોકોએ પતંગ ચગાવવાની સાથે ઊંધિયું અને જલેબી પણ ઝાપટ્યા. લોકોએ પતંગોત્સવની પરિવાર અને મિત્રો સાથે કરી ઉજવણી. અમદાવાદમાં મકર સંક્રાંતિની ઉજવણી સાથે ઊંધિયું જલેબીનો રંગ. વહેલી સવારથી જ ઊંધિયું જલેબી લેવા માટે લોકોની લાઇન. ખાડિયામાં ઊંધિયું જલેબી ખરીદવા ગ્રાહકોની પડાપડી. પતંગ ચગાવવાની સાથે ઊંધિયું પૂરી જલેબીના સ્વાદની છે અનોખી પરંપરા. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત કરુણા મંદિરમાં સંક્રાંતિની ખાસ ઉજવણી. કરુણા મંદિરની મુલાકાત લેતા લોકોને કોર્પોરેશન તરફથી જ ગાયો માટે ઘાસચારો, ગોળ, ખોળ સહિતની વસ્તુઓ આપવામાં આવી. દાણી લીમડા અને બાકરોલ કરુણા મંદિરમાં મહારાજ દ્વારા ગૌપૂજન પણ કરવામાં આવ્યું. લોકોએ ગૌસેવા માટે ઓનલાઈન અને ઓફલાઈન દાન લખાવ્યું. રંગીલા રાજકોટમાં ઉત્તરાયણનો રંગ જામ્યો. પતંગના પેચ સાથે ખાણીપીણીની મોજ માણતા રાજકોટવાસીઓ. ઊંધિયું, જલેબી, ખીચડો, ચીકી સહિતની વાનગીઓનું ધૂમ વેચાણ. માટલા ઊંધિયાની સાથે જાદરિયા લેવા ઉમટ્યા લોકો. ફરસાણની દુકાનોની બહાર શહેરીજનોની લાઈન જોવા મળી. રાજકોટમાં ઉત્તરાયણ પર કરુણા ફાઉન્ડેશનની ઉત્તમ કામગીરી. ઘાયલ પક્ષીઓ માટે મેડિકલ કેમ્પ શરૂ કરાયો. ત્રિકોણબાગ ખાતે મેડિકલ કેમ્પ શરૂ કરાયો. 20 જાન્યુઆરી સુધી મેડિકલ કેમ્પ કાર્યરત રહેશે. શહેરમાં 10 સ્થળો પર ઘાયલ પક્ષીઓ માટે કેમ્પ શરૂ કરાયો. વડોદરામાં ઉત્તરાયણ પર્વ પર ઊંધિયું ખરીદવા લોકોની લાગી કતાર. ઊંધિયું જલેબી પૂરીના સ્વાદ સાથે ઉત્તરાયણ ઉજવવાનો ક્રેઝ. ગત વર્ષ કરતાં ઊંધિયું જલેબીના ભાવમાં નજીવો વધારો. તો મકર સંક્રાંતિના પર્વ પર દાનનું પણ વિશેષ મહત્વ. સવારથી જ સુરતમાં ગૌશાળાઓમાં ગાયોને ઘાસચારો અને ધાન્યનું દાન કરી લોકોએ પૂજન કર્યું. પતંગોત્સવની ખુશી સાથે ગૌદાનની